ભાવનગરના રાજવી દ્વારા પ્રસ્થાપિત અને શિવભક્તોની આસ્થાના કેન્દ્ર એવા કૃષ્ણેશ્વર મહાદેવખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શિવભક્તો ઉમટ્યા હતા. સવારથી શરૂ થયેલો દર્શનાર્થીઓનો ધસારો દિવસભર યથાવત રહ્યો હતો. મંદિરના પૂજારી શ્રી લાલાબાપુની પ્રેરણાથી અને શિવભક્તોના સહયોગથી દિવસભર પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એકમાત્ર કૃષ્ણેશ્વર મહાદેવ ખાતે ભાવિકો પાસે ભાંગની પ્રસાદીનો કોઈપણ ચાર્જ લેવામાં આવતો નથી. તમામ ભાવિકો આસ્થાભેર ભોળાનાથનો પ્રસાદ ગ્રહણ કરે છે, જેના આયોજન વિશેની માહિતી લાલાબાપુએ આપી હતી.
ઓમ નમો નારાયણ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણેશ્વર મહાદેવ. મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે ધામધૂમથી કૃષ્ણેશ્વર મહાદેવ સાનિધ્યમાં ઉજવણી કરવામાં આવે છે અને સવારથી જ દાદાના ભક્તોનો અનેરો જુસ્સા, ભાવિક ભક્તો ઘોડાપુરની જેમ મંદિરમાં દર્શન માટે, દર્શનનો લાભ લેવા માટે થઈ અને મોટી સંખ્યામાં માણસો આવે છે. મંદિરમાં સવારથી જ તે ભાંગની પ્રસાદીનું વિતરણ અને બટેટાની સૂકી ભાજીનું વિતરણ સવારથી અને મંદિર જ્યાં સુધી શરૂ હોય ત્યાં સુધી વિતરણ કરવામાં આવે છે. નિઃશુલ્કે ભાંગ વિતરણ કરવામાં આવે છે દૂધની. સાંજે 7 વાગે મહાઆરતીનું આયોજન હોય છે, એમાંય બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ આવે છે. પ્રસાદની પણ અમે આયોજન રાખીએ છીએ, વ્યવસ્થા રાખીએ છીએ. રાત્રે 9થી 12 મહાલઘુરુદ્રનું આયોજન હોય છે. ભાવિક ભક્તોને ભગવાનનો અભિષેક કરી અને ધન્યતા અનુભવે છે. લઘુરુદ્રમાં પણ અમે પ્રસાદનું આયોજન કરીએ છીએ. બધા માટે ફરાળની વ્યવસ્થા કરીએ છીએ. ચેવડો, વેફર, કચોરી, પેંડા, શક્કરિયાનો શીરો અને ભાવિક ભક્તો પ્રસાદ લઈ અને ધન્યતા અનુભવે છે. દાદાનું આ મંદિર અનેક વર્ષો પુરાતની છે. લગભગ મારા ખ્યાલ પ્રમાણે 350 વર્ષ આ મંદિર પુરાતની છે. જ્યારે આપણું રજવાડું હતું એ પહેલાનું, અને આ એરિયો જે કૃષ્ણેશ્વર મહાદેવ, જે કૃષ્ણનગર ભાવનગરના મહારાજા નેક નામદાર શ્રી કૃષ્ણકુમાર સિંહજીએ જ્યારે કૃષ્ણનગર વસાવ્યું અને ગંગાદેરી જ્યારે પાડવામાં આવી અને એના પથ્થરોમાંથી આ મંદિરને જીર્ણોદ્ધાર કરવામાં આવેલો અને બહુ જ જૂનવાણી મંદિર છે આ. એટલે ભાવિક ભક્તોને અમે જાહેર પ્રાર્થના કરીએ છીએ કે તમે દર્શનનો લાભ લ્યો, પ્રસાદનો લાભ લ્યો. જય શ્રી કૃષ્ણેશ્વર મહાદેવ. ઓમ નમો નારાયણ. લગભગ 5, 7, 10 હજાર જેવું માણસો થાય છે. એટલે બેન, અમે પ્રસાદીની પણ એવી જ વ્યવસ્થા રાખીએ છીએ કે ભાંગની પ્રસાદી સવારે મંદિર ખુલે 5 વાગ્યાથી અને દાદાની આરતી થાય એટલે ભાંગનું વિતરણ પણ સવારથી જ ચાલુ કરી દઈએ છીએ. બટેટાની સૂકી ભાજી ફરાળમાં બધાને પ્રસાદી આપીએ છીએ. સવારથી જ બટેટાની ભાજીનું પણ વિતરણ શરૂ કરી દઈએ છીએ અને શોભાયાત્રા જસુનાથ મહાદેવથી જે નીકળે છે એમાંય પણ દાદાની મોરો સાથે અમે એમાં જોડાઈએ છીએ અને ઘણા લોકો દર્શનનો લાભ લે છે.